જય હિન્દ ખેડૂત મિત્રો. ટ્રેક્ટર અને ટ્રેલર ઓછી કિંમતમાં વેચવાનું છે. વિડીયોમાં તમે કન્ડિશન જોઈ શકો છો. સોનાલિકા ડીઆઈ ઓગણચાલીસ, વિડીયોમાં તમે કન્ડિશન જોઈ શકો છો. Original company colour, company fitting engine, gear hydraulic complete, tyre સારા. વિડીયોમાં તમે ટાયરની કન્ડિશન જોઈ શકો છો. ટાયર મોટા સારા. ટ્રેક્ટરમાં કોઈ પ્રકારનો ફોલ્ટ નથી. સાથે તમે ટ્રેલર જોઈ રહ્યા છો, તે પણ વેચવાનું છે. ટ્રેલરના ટાયર સારા, હેવી બનાવટનું ટ્રેલર. સોનાલિકા ડીઆઈ ઓગણચાલીસ ટ્રેક્ટર, મોડલ બે હજાર અગિયાર. આખા સેટની કિંમત બે લાખ નેવું હજાર, કિંમતમાં ફેરફાર કરી આપશે. આખો સેટ જિલ્લો રાજકોટ, તાલુકો જસદણ અને આટકોટ ગામે જોવા મળશે. ટ્રેક્ટરના માલિક મહેશભાઈનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે મહેશભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો.